ડભોઇ હીરા ભાગોળ પાસે ડ્રેનેજના ઉભરાતા ગંદા પાણી વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. ડભોઈ શહેરનું ગૌરવ ગણાતા અને દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે ઐતિહાસિક હીરા ભાગોળ વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ડ્રેનેજના ગંદા પાણી સતત ઉભરાઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશો અને ટ્યુશન જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે ને પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં માં ગઢ ભવાની માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, સાથે સાથે કબ્રસ્તાન અને દરગાહ જેવા ધાર્મિક સ્થળો આવેલા હોવા છતાં ડભોઈ નગરપાલિકા દ્વારા આ ગંભીર સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી, જેના કારણે આ વિસ્તારના સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે.
દર્ભાવતી નગરીમાં આવેલ પ્રાચીન મંદિર, બાલાજી મંદિર, ગઢભવાની માતાજીનું મંદિર, ખોડિયાર મંદિર, એમની આગળ પાછળ અને મેન રોડ ઉપર જે ગટરો ઉભરાય છે, ભાવિક ભક્તો આવવાના બંધ થઈ ગયા છે. અમે પોતે રોજ આવીએ છીએ, અમે કેવી રીતે જઈએ છીએ એ અમને ખબર છે. અને નગરપાલિકાને એક અમારી રિક્વેસ્ટ છે કે અમે આ કમ્પ્લેન તમે સોલ્વ કરી આપો. ઘણો બધો ટાઈમ થઈ ગયો, કમ્પ્લેનો આપેલી છે પણ સોલ્વ થતો નથી. બીમારી વધતી જાય છે. છોકરાઓ સ્કૂલે જવા, ટ્યુશન ચાલે છે, એમાં ટ્યુશન જતા બી એ લોકોને પગ બગાડીને જવું પડે છે. ટ્યુશનમાંથી બી વોર્નિંગ આપી દીધી છે કે ભાઈ, તમારે બૂટ ચંપલ કાઢીને આવવું.
અમે દેખે જ આવી.